અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત સરકાર દ્વારા અખંડ ભારતમાં સિંહ ફાળો આપનાર લોખંડી મહાપુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે વિધાનસભા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. બ્યુરો રિપોર્ટર હાર્દિક શુકલ.
આજે જ્યારે દરિયાપુર વિસ્તારમાં જેમનો દેશમાં સૌથી મોટો ફાળો છે એવા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, એમના એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જ્યારે આ રૂડું આયોજન હોય, કાર્યક્રમ હોય, એટલે ખાસ જેમણે દેશ માટે બલિદાન આપ્યું છે એવા ઘડવૈયાઓને મારે યાદ કરવા છે. ઘડવૈયા હોય પણ કેવા હોય? એક પથ્થરને પૂછવામાં આવ્યું કે એ પથ્થર, તારામાંથી મારે ભગવાનની મૂર્તિ બનાવી છે. અને કવિ કહી પથ્થરને વાચા ફૂટીને પથ્થર કે કે ના કવિ, શિલ્પકારને કહે કે મારે ભગવાન નથી બનવું, તો ત્યારે તારે શું બનવું છે? અને એનો જવાબ કેવો આપે છે?